બે હતા. મોજ આવે તાળીઓ પાડજો, મને ખબર પડે. અને હું ચિયા ગોમનો તમને ખબર છે?
જય હો.
આ બેનાને ભેંસો ના દોવાથી તને ખલી પર મેલી એમ કહો છો ને?
હાચું.
એ ગોમનો હું છું. પેલી બાજુ બે મોતી મોતી બેઠા છે, પણ બહુ શેટા બેઠા છો. ભાઈ ભાઈ, જવનરામ મહારાજ મારા પ્રેમ ગુરુ છે. મને આ વાટે ચડાયો. જવનરામ મહારાજને તાળી વધાવી દો, કારણ કે આમાં તો ઘણું કહેવાનું ના હોય, પણ મને હાથે ઝાલી માં આપણને ઊંઘાડી દે, પણ આવો સંત આવીને આપણને જગાડે. એવા જમનરામ મહારાજની 17 સાહેબ આજ ભજન કરી રહ્યા, કલોલ કરી રહ્યા છે. હું તો ટૂંકું જ ભજન બોલું છું, નકર મોમાં શું કે કંઢિયા કોઈનો વારો જ નહીં આપે. બધા પાઘડીવાળા, આ પાઘડીવાળા પણ આદુ અનાડીના છે. રૂપદે, માલદે, જેસલ, તોરલ, એના એ જ હંસિયા રહે. એટલે પાઘડી માટે એક મારા સુરજભાઈ, મારો દીકરો હંગાત રાખું. હું મારી ધર્મપત્ની પણ હંગાત રાખું છું. હું એકલો ભજન નહીં કરતો. એટલે પાઘડીવાળા શું કરીને જ્યાં એ બે કડીઓ મારા સુરજભાઈ બોલશે માઇક ઉપર, પણ ભજનની દોર આગળ વધારીએ. બાય બાય.
એ હે પાઘડી વાળા
આ બેઠા એ હો.
એ તો પાઘડી જીવ્યા એના ઘડી અમર નામ મર જીવા, પાઘડી વાળા પાઘડી જીવ્યા. એ પાગ મેવાડી મારા રાજ રાણાની ઓલા ચારણે રાખી લાજ મર જીવા પાઘડી વાળા. એ પાગ મરાઠી એનું નામ શિવાજી, આખા હિન્દનો તારણહાર મર જીવા પાઘડી વાળા પાઘડી જીવ્યા.
થોડાકમાં જ મોજ આપી જુએ. અને જુઓ, આ ઓબો વાયો જમરરામ મહારાજે હો ગોમની અંદર મારા મફારામ મહારાજને, એટલે એના ઉપર એક વાણી રજૂ કરું. પોસ કડીનું ભજન હોય અને ફરજ પાડવા વાળો બહુ હોશિયાર છે હો ભાઈ, ચમ કઈ પકડી રાખે એવો છે, અનુભવી છે, સંતનો દીકરો છે અને સંત છે. એ ફરજ પાડવા વાળાને તાળીઓ વધારી દો ભાઈ.
જય હો.
પછી આ તબલા વાળા, તાલમેલ વાળાને તાળીઓ વધારી દો, એની મોજ આવતી હોય છે. હવે જવાનરામ મહારાજે ઓબો વાયો છે ને, એના પર વાણી રજૂ કરું, મોજમાં આવે તાળીઓ પાડ્યું. જો આપણા બાપા ઓબો વાઈ જ્યાં છે તો દીકરા કેરીઓ ભાળશે, નકશો બાવળ વાઈ જ્યાં કેરીઓ ના આવે.
જય હો.
દેશી ઓબો હોય સાહેબ, અને કેસર કેરીનો ઓબો હોય. દેશી ઓબાને ઝેણી કેરી આવે અને કેસર કેરીને મોટી કેરી આવે. કલમ સડાવા તો મોટી કેરી આવે કે ના આવે? જવાનરામ મહારાજે આજ કલમ સડાઈ છે મફારામને.
જય જવારામ મહારાજ.
એનો રસ લેવા માટે આપણે ભેળા થયા છે. આ ઓબા પાકીને જ ઊભા છે, પણ રસ આપણે લેવાનો છે. અરે ઓગણીએ ઓબો, આજ મફારોમે ઓબો રોપ્યો રે, પ્રેમથી પોણી તમે પાયા.
હે હેવા સુજની પોરવો ઓબો રોપ્યો રે, એવા મફારામ બાપાએ ઓબો રોપ્યો રે, અમને પ્રેમથી પોણી આજ.